આ એક બે હાલે હાલે. વાહ ભાઈ વાહ, વાંધો નહીં. મિત્રો કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવી ચેલેન્જ લઈને આપણે આવ્યા છીએ.
અભી મજા આએગા ના ભીડો.
તો ચેલેન્જમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ભાઈ આપણે ગેમ કઈ રીતની છે?
ઓલા ભાઈ છે ને, ત્યાંથી અહીંયા આવશે, અહીંયા સુધી.
હા, હા,
એને એમ લાગે કે અહીંયા સોફ્ટ આવી ગયું છે એટલે ઠેકડો મારવાનો.
હા, એટલે અહીંથી આમ ઠેકડો મારવાનો, બરોબર?
હા, ત્રણ ઠેકડા મારવાના અને આ ખાનામાં પગ ન આવવો પડે.
અને ખાનામાં,
હા, અહીંયા બહાર જ પગ આવવો પડે.
હા, આપણે જે માનો કે પેલું સોગઠું ટેપી ગયો તો એને કેટલા 100 રૂપિયા મળશે, બરોબર?
આ ખાનામાં પગ આવ્યો એટલે ફાઉલ. હા, 100 રૂપિયા
અને બીજું જો ટેપી જાય તો 200 રૂપિયા, અને ત્રીજું ટપે તો 300 રૂપિયા, બરોબર?
તો 200 તો 300. ઓકે, હાલો
તો આપણે આ રીતની કંઈક ચેલેન્જ છે. અને આપણે પહેલાં ચેલેન્જ લઈને આવ્યા છે આપણે ભાઈ આશીષભાઈ, બરોબર? તો વશાળ કોઈ બીજા કોઈ બોલતા નહીં, એની રીતે એને જવા જ દેવાનો, બરોબર? હવે અડવાની નથી, હવે અડવાની નથી.
પાછળથી કોમેન્ટ્રી કરે હરખો.
આગળ લઈ લો, આગળ લઈ લો એને. હાલો જવા દો. હવે કોઈ કાંઈ બોલતા નહીં, કોઈ બોલતા જ નહીં,
હાલો, રેવા દો, હાલો રેવા દો, હાલો રેવા દો, બરોબર છે.
ભલે એ ઈશારા કાંઈ કરવાની નથી,
હાલો, રેડી રેડી.
હું ઝબલું ગોતું છું, આ છે ને હારું.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
વાંધો નહીં. આપણે ટપ્પાનું છે ને, આ દાડિયું કરતો એમ ખડ વીણે છે. હે કાંઈ કરવાનું નથી.
ક્યાં હું કઈ બોલો, મસાલા ખાવા ના ખાવા બધું ગળા શરદી જેવું, શરદી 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 થઈ ગઈ શક્તિયાન બધા.
હા ભાઈ, આમ આજે આપણે પેલું,
એટલે એ વિડિયો ચાલુ છે તું કેમ આની રગા ઠેકડો મારી દઉં છું ભાઈ ગયું.
હા હા, એ મારી દ્યો, કોઈ કાંઈ બોલતા નહીં.
જે કરવું હોય.
રઘાને ને જયપાલને બે કાકા મોકલો તો એ હમણાં આવું જ છે.
હાલો હાલો, એક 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 ઠેકડો થઈ ગયો છે.
ઓકે થઈ ગયો રઘા?
હા, ઓકે ઓકે, એમાં કાંઈ ઘટે જ નહીં.
એ આ તો કરો.
એ કાંઈ બોલવાનું હોય, કોઈ કાંઈ બોલતા નહીં, બરોબર છે.
થોડુંક હાલવું હોય તો હાલી લેજે તું તાર તારે.
હા, એ બોલવાનું નથી ને જે કરવું હોય આપણે પહેલાં સમજાવી દીધું હતું. હા હા, કે હું એ કાંઈ નથી કરવાનું. હાલો
બે વાર
તારો કઈ પાર નહીં થવાનો. આશીષ
હા બીજો.
હાલો, બે, બરોબર જ છે, બરોબર જ છે, વાંધો નહીં તમતાર, બરોબર છે, બરોબર છે.
હાલો કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ. છેલ્લો ઠેકડો છે, હાલ હવે.
એ હા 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 હા, ભલે ભલે, આને એકો લઈ લ્યો તો એને.
અહીંયા પગ જોઉં છું ના. હવે આમ થઈ ફાઉલ થઈ ગયો.
હાલો, વાંધો નહીં. હા, પાટો એનો ખોલી નાખો. તો
લાવ, હું પાસે તોડ નાખું.
ક્યાં ગયા આપણા? હાલો, તો આપણો બીજો કોણ ચેલેન્જર છે?
હા, લઈ લીધું.
હા, આને આને જ લ્યો, રઘભાને જ. હાલો, તો આપણા બીજા ચેલેન્જર છે રઘભા, બરોબર? તો આપણે એ જોવાનું ચેલેન્જ પૂરો કરીએ કે છે.
ઉભો રહો, બીજી મારી દો.
રઘભા દેખાતું નથી ને?
ના, એને છે જ નહીં ભાઈ, જગ્યા ખોટો ન બોલવાનું.
હા, શું? તો આ વાંધો નહીં. ઈશારા અત્યારે હું ઈશારા કરીશ હવે હો, દેખાય છે ને બધું?
આને સીધો જ રાખવાનો છે ને ઉપર.
હા, ફેરવીને પાછો સીધો મૂકી દેવાનો છે.
હા, તું પાછો હવે એને કહેજો, આને હવે આગો રાખજો. હા
તારે
ના.
હા, આશી વહી જા તમ તો તું ઓલપા.
હું આ
હવે કોઈ બોલતા નહીં, જે રીતે જાય એ રીતે જવા દીજો. તો રઘબા હવે આવ્યા છે,
એ કરું ને ખાલી એ કરું તારે એમ કોઈ જાય એ ગયો તો આમ જાવ બે વસ્તુ યાદ
સરા ખાટું કેવડાવવાનું.
ગોળો ભાંગી જવાનો કાળો કા.
કળકા ગોળો નોખો.
આઈન પર ગયેલા છોકરાઓ માથે આવશે નકર.
વડ વગરના આપણા છે.
એ કળકા ગોળો ગયો.
વાહ ભાઈ વાહ, બરોબર છે, બરોબર છે, બરોબર છે. Ready ready.
એ બોલો માલો છે.
હે બોલતા નહીં કોઈ હો ભાઈ. હાલો, એક ટ્રાય એની થઈ ગઈ છે.
હાલો, ચેમ્પિયન ટ્રોફી આવી ગઈ.
એમ કેમ વળ ખાય છે એ?
ચેમ્પિયન ટ્રોફી આવી ગઈ. T20 world cup નથી તો ODI world cup.
આ નથી દેખાતું મારા ઘરે ને નથી દેખાતું.
હાલો, એ ત્યાં કોઈ પાટો ન અડતા, બરોબર જ છે તમ તારે.
ગાય કે થોડો મોટો ઠેકડો.
અહીં પર ગયો.
મોટું કેમ એમ કરે?
હાલો, બીજી ટ્રાય, બરોબર છે, બરોબર છે.
જરાક રહી ગયો.
200 રૂપિયા લાગી ગયા હો રઘુભાના, લાગી ગયા, લાગી ગયા.
આમ જો બીજા પટ્ટા મળતા આગળ આવી એટલે
હા, થપી ગયો ભાઈ. અહીંથી ઠેકડો મારે.
એક ડગલું આગળ આવી એટલે પટ્ટા માથે
એટલે બે વાઘ છે ભાઈ.
વાંધો નહીં, બરોબર જ છે. વિચાર થોડોક કરે છે એ, પણ હાલે છે તો રેડી જ તે ઈ.
ગણીને આવ્યો છે ભાઈ.
આ સુરા ગણી ના
હા,
આ બાજુ છે કે આ બાજુ કઈ ખબર નથી.
તમે તો સાઈડમાં ઊભા હોય ને, હોય તો સીધું જ છે ને.
વાહ ભાઈ વાહ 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 વાહ.
વાહ રગા.
ઠીક બાજુ આવ્યો બોલ હું તો
તો આ રઘભાઈ, આપણે રઘભાઈ તે ફેલ થઈ ગયા છે આપણે.
પણ એમને તે ખોટું કર્યું, સામે જ તે ચાલુ કરી દીધું.
જો
રોકામ સીધો હાલીને આવ્યો ને તોય વાંધો.
ક્યાંથી
યાર લીમડો લીમડામાં હાવ ત્રાસ.
ક્યાંથી ચાલુ કર્યું તમે?
તો કેમ થયું રઘભાઈ, તમને ચેલેન્જમાં કેવી મજા આવી?
મજા ન આવી. કેમ જીતવા નથી એટલે મજા ન આવી, મજા ન આવી.
ન આવી મજા? તો આપણો ત્રીજો ચેલેન્જર કોણ છે?
આ એનિલ
હેનિલભાઈ.
હા, એનું.
રેડી? હાલો સ્ટાર્ટ.
ઊંધો મૂક્યો એને પણ તમે.
સીધો કરી નાખો.
હાલો રેડી.
હાલો સ્ટાર્ટ કરી દો.
એ
લાંબા લાંબા.
એ એ એ એ એ
બોલતા નહીં કોઈ.
હા લઈ આ તો સીધો એટલે હોય.
અહીં ભાગ આવી
હાલે માન્ય ઠેકડો બહુ કરી તે તો.
એ ગયો ગયો ગયો
આમ નામ તો કુંડાળામાં વયો જવાનું.
ગયો ગયો.
તાર જે રહ્યો તારી રીતનું રમતા રહી ભલ બધા કે તારી રીતનું કરીએ.
કપામ જાવ.
અહીં ભાગ હતી ને આશી. હાલો એક ત્રણ ટ્રાય આવશે, એક ટ્રાય પૂરી થઈ ગઈ, હવે બે ટ્રાય બાકી છે.
હાલો કપાસિયા સોપાઈ.
બે.
બધા ત્રા ત્રા જ જાય છે બધા.
હાલો ત્રણ ટ્રાય પૂરી.
મને મજા આવી રગામાં, બહુ મસ્ત ઠેકડા મારી.
એમ જો ને તો આપણો ચોથો ચેલેન્જર છે જયપાલસિંહ. તો જોઈએ આપણે જયપાલસિંહ આપણે પાર કરી શકીએ લેવલ કે નહીં.
ના ના સીધો, પણ તું સામે ગયો. તને કોણે અહીંયા જવાનું કીધું? સામે જવાનું કોણે કીધું તને? જો અહીંયા રાખ્યો દામ, સામે સામે ઊભો રાખ્યો તને.
આ આગળ નહીં આશીષ આશીષ હે
બરોબર જ છે આપણે.
દેખાતું નહીં ને તો વાંધો નહીં.
કાંઈ નથી બતાતો. હા બધા.
હાલો એને ફેરવી નાખો અને સીધા જ રાખજો ભાઈને. એક વખત હાથ મૂકી દીધો પછી પૂરો. એ ઝાડવું લે ખેંચી લેતો એ પગમાં આવશે બસ. હાલો વાંધો નહીં. જયપાલસિંહ આવે છે, મારી બાજુ સીધે સીધા હાલે આવે છે. તો જોઈ
જયપાલ છે ડગલા માપેલા છે એટલે સીધા હાલ્યા આવ્યા છે.
લાગે છે એવું.
એ
હાલો એક વાહ, હાલો 100 રૂપિયા લઈ જાય છે જયપાલસિંહ, એવું લાગે છે.
સોનો માલિક, હાલો સોનો માલિક થઈ ગયો છે.
જયપાલસિંહ હા હા
જયપાલ થઈ જાય એક તો
જયપાલ થઈ જાય. હા હાલ્યો
હાલો બે.
હા હાલે હા બે.
200 200 200.
આ ત્રણે ત્રણ ગયા,
જાય ને જયપાલ માપીને માર લે, એક છેલ્લો માપીને માર લે.
ત્રણે ત્રણ ગયા. એ
એ
વાહ જયપાલ વાહ, એકવાર આંખો ખોલીને જોઈ લે.
સો જયપાલસિંહ તમને કેવું લાગ્યું ચેલેન્જમાં, મજા આવી કે નહીં? ભલે આપણે જીત્યા નહીં પણ મજા આવી કે નહીં?
મજા આવી છે અઘરું, મજા આવી હો.
હા ભાઈ એમ.
ચોક્કસ પાકો.
તો આપણો પાંચમો ચેલેન્જર કોણ છે હવે? ઋતિક.
બાંધો પાટા,
તો આપણો ચેલેન્જર આપણે છે ઋતિક, પાંચમો ચેલેન્જર, પાંચમો છે ને?
કઈ સીધા જાય નક્કી ન રે.
સીધા ના કર્યો ભાઈ મને.
તો જોઈએ આપણે ઋતિક ચેલેન્જ જીતી શકે છે કે નહીં?
રગા તું ઝાડવા નિશાન ક્યાં ભૂઈ શકો? ઝાડવું રાખો.
એવી રીતના શું ભાઈ, એવી રીતના ત્રણ ત્રણ જ ભાગી જાવ તમે, ખબર ન પડે આમ.
વાત ખબર પડે.
તો કરી નાખશે.
વાંધો નહીં, ભલે કરી નાખે, બીજું શું તો.
હાલો બે પગરે
પગ હરખા સીધા કરી નાખ, નકર પછી તું એમ કઈ મને સીધો નહોતો રાખ્યો.
પગ સીધા કર, પગ સીધા
પગ સીધા કર.
આ પગ આમ રાખવાના છે.
કરાય.
બાના બાના નો કરતો.
બસ હા હાથ, હા હા હાથ મેકી દો એટલે પૂરું.
ગમે એમ હોય આમ સીધો મૂક્યો, તાર જેમ માનવું એમ માની.
લે બધા એમ જ ભૂલી જાય.
બરોબર, હાથ મૂકી દે.
હાલો સીધો
હાલો હવે પૂરું ભાઈ. હવે ભલે ભાઈ ગમે ત્યાં વળી જાય, તમે એને સીધું લાગે નહીં પા.
હાલે. આ મારો બેટો ક્યાં પ્રેક્ટિસ કરતો હોય?
હા
હા લ્યો પોરવી દીધો.
એ ફાઉલ થઈ જાય હો ભાઈ. ના, છઠ્ઠો છે ને આપણે, તો આપણે આ છઠ્ઠા ચેલેન્જર છે સૂર્યાભાઈ, સુરેશભાઈ
સુરેશભાઈ મકવાણા.
સૂર્યભાઈ ડોન નંબર 1.
મકવાણા. આપણે પેલી એક ચેલેન્જ જીતી ગયા હતા ને, તો હજુ આ બીજી ચેલેન્જ જીતે
હા, એક જીતા હતા.
ફેરવવાનો ઓલો પાછો ફેરવે છે.
છે કે નહીં? એ ફેરવીને પછી આપણે સીધા જ મૂકવી છે આપણે.
હાલો ફેરવો ને ખાલી રેડી હાલો ફેરવો.
મેં સીધા તારી આમ તમે
લે સીધા આપણે થઈ ગયા ને જોઈએ, સીધા જ મેકવાના છે.
જય સેવી કેવા સીધા હવે પેલા ત્રાહ
લે બરોબર, જો આ સીધા
પગ પગ સીધા
આમ રાખ.
જો સીધા જોઈ લે આવી રીતના.
બરોબર. હવે એને મૂકી દેવાના, બરોબર. હવે એ જ્યાં જાય ને હાલો મૂકી દો.
સીધા સીધા હો, આમને તગલા મૂકીને ગયો.
એ તો હમણાં ખબર, બોલવા નહીં હો ભાઈ, બોલતા નહીં કોઈ. એને જ્યાં જવું હોય ત્યાં જાય.
અરે પણ
હા હાલો સુરેશભાઈ, બરોબર છે.
ચાલ મારી દે ઠેકડો સુરેશ.
એ કે એમ ને હો, તારી રીતે જ તે, તારી રીતે. હાલો બે, હાલો બરોબર, ત્રણ પૂરા થઈ ગયા.
હાલો આયા આયા હાલો છે.
છે તારે આમ રાખવાનું હતું.
તો સુરેશભાઈ, એ સુરેશભાઈ, તમને કેવું લાગ્યું સુરેશભાઈ? મજા આવી કે નહીં?
મજા આવી.
અરે હાલે લુખા.
આપણા તો આપણે આ હાથમાં ચેલેન્જર છે, શક્તિસિંહ છે, તો એ જોઈએ આપણે આ પાર કરીએ કે છે કે નહીં લેવલ.
હા, એમાં બધા સીધા જ મેકવાના.
ઓય નાકની નાક.
હા બરોબર,
શક્તિ ફૂલે ફૂલ તૈયારી કરીને આવેલો છે હો ભાઈ.
બસ બસ, વાંધો નહીં, વાંધો નહીં, બસ વાંધો નહીં.
સીધો રે, સીધો રે.
પગ સીધા એને બસ
પગ તો સીધો મેક. આણ પા આણ પા.
એમને આમ આમ રે.
બસ રેડી. હાલો હાલો, બધા હાથ મૂકી દો. કાળુકા ધ્યાન રાખજો. હાલો હા સ્ટાર્ટ, બરોબર છે. અરે વાહ, શક્તિસિંહ હાલ્યા હો. એ એ બોલવા નથી, મોટો કે નાનો કોઈને કાંઈ બોલવા નથી. હાલો બરોબર, એક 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 એક, વાંધો નહીં. હાલો બરોબર છે, બરોબર છે. વાહ ભાઈ વાહ. તો શક્તિસિંહ તમે બે ખાના તમે ટીપી ગયા છો હો. હા, પેલું ફાઉલ થઈ ગયું અને બે ખાના તમે ટીપી ગયા.
બે ટેકો, બે તો ટેકો, બે તો
એ તો ફોલ ગણાય ને. પેલું તો
તો વાહ શક્તિસિંહ, તમે આમ જોઈ બે ખાના તમે ટીપી ગયા તો તમને કેવો કેવો અનુભવ થયો?
જાય ને કે આ બધા દાડા ભાગતા હતા.
10 વાર તમે પેલા પ્રેક્ટિસ કરી, બરોબર? અમે બધા દાલા હતા ત્યારે પ્રેક્ટિસ કરતો હતો, એટલે એને ફાવી જવાનું છે.
જો હું મારી સાથે સુરો તથા ઋતિક પણ પ્રેક્ટિસ કરતા હતા તો એ શું કામ ન ટપી શક્યા ને હું જ ટપી શક્યો.
બરાબર છે. તો આપણે આ આઠમો ચેલેન્જર છે, શું નામ છે?
સંતોષ.
સંતોષ મેર, સંતોષભાઈ મેર, બરોબર. આમ બધા એને ગબ્બર કહે છે. તો જો એ આ ચેલેન્જ પાર કરી શકે છે કે નહીં? હાલો ફેરવી નાખો.
તો નાઇટમાં રજા રાખ્યા.
હાલો રેડી, સીધો છે, રહેવા દે, હાલો સીધો જ છે.
એ ભલે ભલે
ઘડી વાર જે આ રહેવા દે, સીધો જ છે.
હાંડો.
હાલ ચાલ ચાલ.
હાલો, બરોબર છે. આગળથી આગળ વહી જઈએ બધાય. આ એક બે, હાલે હાલે.
ખતમ, ટાટા, ગુડ બાય, ગયા.
હે તું આમ જો.
હા, લોકો.
આ અમારા ગામનો ગબ્બર પોતે.
એને કઈ કઈ રીતનું કર્યું ખબર જ નથી કઈ. તો ગબ્બરભાઈ ખુશ છે.
ખુશ છું, ખુશ છું, ભલા હારી ગયો ખુશ.
તો આપણા નવમા ચેલેન્જર છે અભિજીત સિંહ. તો આ જોવાનું છે અભિજીત સિંહ આ ચેલેન્જ પૂરો કરી શકે છે કે નહીં, બરોબર?
રાજકોટના વકીલ છે, રાજકોટના વકીલ.
રાજકોટના વકીલ છે, તો એને તો સારું ખબર પડતી હશે આમાં બધી.
તઈ
તો તૈયાર? હાલો, એને ગોળ એક રાઉન્ડ મારી દો, પછી એને છૂટા રમતા મૂકી દો. બસ,
પગ સીધો કર, પગ સીધો કર.
બાલો સીધો.
ત્રાહો છે, સીધો કરો પેલા.
બરોબર છે, બરોબર છે. અભિજીત છે આપણે તૈયાર થઈ ગયા છે.
એ પેલો
હાલો પેલો. હા, ના વાંધો નહીં, બરોબર જ છે, બરોબર છે. એ ભલે બધા કે હો હો હો, વાંધો નહીં. હાલો બે.
તું એને જો અહીંથી આમ ગયો, અહીંથી આમ જવાનું.
તો ત્રીજી ટ્રાય પૂરી પણ ન કરી, તો આ ડિસ્કોલિફાય થઈ ગયા અભિજીત સિંહ.
આપણે 200 રૂપિયા જે ઇનામ રાખ્યું હતું, 25થી જીતી ગયા છે, એને આપણે આપવી.
હા હા,
હાલ્યો ચાલ્યું ને બધા આવશે.
હાલો વધાવો,
બરાબર. તો તમને કેવું લાગ્યું આમાં?
મને તો પેલા એ મજા આવી કે સીધો હું એક જ આલ્યો હતો.
સીધા એક જ આવેલા તમે, બરોબર છે.
બે ખાના ટેપા એ તો આગળની વાત છે, પણ સીધો આલ્યો ને એમાં જ હું બહુ ખુશ છું.
સરસ લ્યો, બહુ ખુશ થઈ લોકો.
બરોબર. મિત્ર, આજની ચેલેન્જ બસ એટલી જ તે. તો ફરી આપણે મળીશું આવી જ તે બીજી એક ચેલેન્જમાં. ત્યાં સુધી બધા આવજો અને બધાને જય માતાજી.